ધોરણ બારમાં અર્થશાસ્ત્ર વિષયની અંદર એક નવો મુદ્દો લઈને આવ્યા છીએ, જે ક્વિઝને લગતો છે. અહીંયા સામે તમને બે બતાય છે કે પ્રકરણ એક થી ચાર એની અંદરથી આખી ક્વિઝ તૈયાર કરેલી છે. બોર્ડના છેલ્લા બે ત્રણ વર્ષોના પેપરમાં જે વધુ સવાલો પૂછાયા છે પૂછાયા છે એ આપણે રિપીટ કરેલા છે. એટલે તમારે ધ્યાનથી આ ક્વિઝ નિહાળવાની. એનિમેશનવાળી ક્વિઝ છે, તમને મજા આવશે. અવારનવાર જોજો મોબાઈલ દ્વારા, બરોબર છે? અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લે કરી લેજો, લાઈક પણ આપજો, જેથી કરીને તમને સૌપ્રથમ નવા વીડિયો મળતા રહે. આગળ નેક્સ્ટ, જો અહીંયા ક્વિઝ એમ આપેલું છે, એની પર હું ક્લિક કરીશ એટલે સ્ટાર્ટ મેનુ આવશે. ત્યારબાદ પ્રશ્ન આખો ખુલ્યો, એમાં લખ્યું છે મધ્યસ્થ બેંક એટલે શું? હવે એના ઓપ્શન ચાર આપણે જોઈએ. જો મિત્રો, અહીંયા ચાર ઓપ્શન આવ્યા છે: ખાનગી બેંક, દેશની સર્વોચ્ચ બેંક, સહકારી બેંક કે વિદેશી બેંક. આ ચારમાંથી આનો સાચો જવાબ છે દેશની સર્વોચ્ચ બેંક. જો સાઈડમાં સાચું લખાઈને આવી. હવે નેક્સ્ટ, અહીંયા પાછો બીજો સવાલ આવ્યો, ફુગાવાના સમયે આરબીઆઈ શું કરે છે? હવે એના ઓપ્શન જોઈએ. ચાર ઓપ્શન આવ્યા, જુઓ. રિવર્સ રેપો રેટ ઘટાડે છે, બેંક રેટ ઘટાડે છે, રોકડ અનામતનું પ્રમાણ ઘટાડે છે કે રેપો રેટ વધારે છે? તો આના જવાબમાં શું આવશે? ડ જે લખ્યું છે એ રેપો રેટ વધારે છે, એવું સાચું. ત્યાર પછી નેક્સ્ટ, વળી પાછો સવાલ સવાલ જુઓ બરોબર, એસ એલ આર નીચો હોય તો પ્રજાને કેટલું ધિરાણ મળે છે? હવે ઓપ્શન જોઈએ, ઓછું મળે છે, વધુ, ઊંચા દરે વધુ કે નીચા દરે ઓછું? તો આ જે ચાર ઓપ્શન આપ્યા છે તો એની અંદર જવાબ આવશે ઓછું. આ પેલું જે છે કેટલું મળે છે? તો કે ઓછું મળે છે. સાચો જવાબ આવી ગયો. ત્યાર પછી નેક્સ્ટ, આગળ હવે આમાં જુઓ, વિશ્વમાં સૌપ્રથમ કયા દેશમાં બેંકની સ્થાપના થઈ? વેરી મોસ્ટ આઈએમપી સવાલ છે આ પરીક્ષામાં, ઘણીવાર બોર્ડના પેપરમાં પૂછાઈ ગયેલો છે, બરોબર? હવે જો ઓપ્શન, નોર્વે, ફ્રાન્સ, સ્પેન કે યુએસએ. તો આના જવાબમાં શું આવશે? ક, સ્પેન, સ્પેન આવશે, બરોબર? જુઓ, આવ્યું સાચું લખેલું. નેક્સ્ટ, શાખ સર્જનથી વધે છે. ચાર ઓપ્શન, નાણાંની માંગ, નાણાંનું મૂલ્ય, નાણાંનો પુરવઠો કે રોકડ અનામતનું પ્રમાણ. તો શાખ સર્જનથી શું થાય છે? તો કે નાણાંનો પુરવઠો વધે છે. તો એનો જવાબ ક, નાણાંનો પુરવઠો વધે છે. આવ્યું સાચું. નેક્સ્ટ, આરબીઆઈ એટલે કે Reserve Bank of India bank rate વધારે ત્યારે નાણાંનો પુરવઠો ઘટે છે, વધે છે, એ બાબત આપણે જવાબ આપવાનો છે. કેમ કે બેંક રેટની વાત આપણે અગાઉની સ્લાઇડમાં કરી ગયા, કદાચ તમે જોઈએ છે. હવે આ ચાર ઓપ્શન જુઓ, યથાવત રહે છે, વધે છે, ઘટે છે કે ઊંચા દરે ઘટે છે. તો આના જવાબમાં આવશે ઘટે છે, ક. આવી ગયો સાચું. અને હવે છેલ્લો સવાલ જે અગત્યનો છે આ સ્લાઇડમાં. નેક્સ્ટ, નાણાંનું જૂનામાં જૂનું સ્વરૂપ કયું? તો ચાર ઓપ્શન આવ્યા, વસ્તુ નાણું, સાંકેતિક નાણું, બેન્કિંગ નાણું કે ધાતુ નાણું. હાવ જૂનામાં જૂનું સ્વરૂપ કયું? તો આપને ખબર છે કે જૂનામાં જૂનું સ્વરૂપ છે એ વસ્તુ નાણું હતું. તો એના જવાબમાં વસ્તુ નાણું આવશે, અ. હવે સાચો જવાબ. તો અહીંયા મિત્રો આ માહિતી આપણે પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા આવા જ મુદ્દા સાથે આપણે મળશું અને તમે પણ થોડી તૈયારી આ બાબત કરતા રહેજો. ધન્યવાદ.